આ મારું ઘુમા ઘુમા ઘુમા.
ખાટલામાં પડે પડે ક્યારે મારી હે ને.
અલ્યા શેઠિયા, બહુ બીમારી છો?
આ બુંજો. અરે મહિને પડે, છોકરા કોઈ સેવા કરતા નહીં મારે.
કેમ છે?
છોકરાને ખવડાવી પીવડાવીને મોટા કરે, અત્યારે મારા ટોગા ભાગી ગયા, મારું કોઈ હોમું જોતું નહીં.
ઓ, પણ હું ચાની આવું આવું કરતી હતી.
હા, ચાય તને ભાવ શું પૂછું, છોકરા માથે પડ્યા મને શું કહું તને.
હું જઉં છું, ખાજે પીજે.
આ હા, મારી ખબર કાઢતા રહેજો.
હા, થોડું થોડું જે ભાવે એ ખાજે. લ્યો.
બીડી જ પીવા થાય અને ખબર કાઢતી રહેતી આવતે જતે હો.
હા, એક. હા હા હા.
આ સંભુડા, લ્યા ચતુરિયા, લે પોળી હાલો, લે બાપા ને પોળી ચાલો.
લે પાણી આલે, તને રાળો પાળા ખબર નહીં પડતી પાણી આપવાની?
તું આપને
તે તું આપને ગહી જવાનો પાણી આપવા?
અરે પેલા તારું નામ દીધું.
તે એવું તારું નામ દીધું ને એવું હોય કે હું આઈને પાણી આપું તે બૂમો પાડે?
એ તારું ઢુકડે, હા, મારું તો એ કેટલું આખું પડે.
એવું ટુકડાનું હાટું ના હોય કોઈ.
અરે કોમ્ફાઈન તું પેલો આવતો.
પણ હાલના પાણી ઘસે જવું કોઈ મોટો ઈમાં
અરે પણ આ છે ને, મારે કેટલી વાર લાગે, પણ તારું ઢોકળું પડે.
એ શું વાર લાગવાની હે?
અહીં આમ બેનો આ બે પગલા, હા, આમ કરીને આમ નામ એટલે આવી જાય.
હા તે આપી દે ને પણ એ બાદથી.
અલ્યા છોકરા, છોકરા બાગશે ને પાણી હાલો થોડુંક પીવડાવ.
હા ભરતાય પાણી જા, તું ભરતાય બાબા. લે લાડા લે પાણી જા.
હા, તાર લાવું રે.
લાવો લ્યા પાણી લાવો લ્યા,
હા હા લાવો લાવો શાંતિ. હેડ, કેટલા ઉતારો હેડ.
લાલ્યા છોકરા લાલ્યા પોળી લાલ્યા લાલ્યા, અલ્યા પોળી તો લાલ્યા.
હા હા હા, આવ્યો.
હા,
નહીં કશું મિલાવી લ્યો, પી લ્યો.
આટલું પાણી હતી તમે ભાગ પડાવો તો શું ના કરાવો.
જો તમે સેવા ના કરી, આટલા આમાં ત્યાં બરી જતો તો પાણી લાવવા.
હવે અમે એક ઘૂંટો પાણી આપે એમાં તો કોઈ મોટી સેવા કહેવાતી હશે?
છોકરા,
હા આ બે નો સિક્કો કોણ આપી ગયું?
એટલે આ બીડીઓ લેવા રાખો ને મારે.
તા લઈ જવું આ બે નો સિક્કો હું.
એટલે આ બીડીઓ લેવા પેલા છોકરા,
જો બાપા, પાણી ને બોણી બધું મારું પીધું ને આ પૈસા એને વાપરવાના, આ જબરું.
એટલે આ બીડીઓ લેવા રાખો તો મારે અઠવાડિયું ચાલે બે.
હવે બીડીઓ નહીં પીવી, ઉંમર થઈ ગઈ હવે હું કર્યું બીડીઓ પી પી?
ઓહો,
હા આમાં મેં આઈતો રહ્યું અડધું.
તમે રાહ જોઈ રહ્યા અલ્યા,
જો રાહ જોઈ રહ્યા છે, આ પાણીની સેવા તો કરીએ જેટલી થાય એટલી.
તમે આટલી રાહ જોઈ રહ્યા અલ્યા, ભગવાન લઈ જશે મને.
તે તો લઈ જ જવાના ને એક દાડો.
ઓ બેટા, છોકરા સેવા કરો લે મારે.
અમે હું સેવા જેવું કશું રાખ્યું હોય? તમે કર્યું શું અમાર માટે? નહીં ભણાયા કે નહીં પૈણાયા, આખી નાખી જિંદગી વાંધા જવાની છે અમારી.
ઓવા ઓવા, સાચી વાત છે.
લે બેટા, મારો ડોહો કશું નહીં મેલીને જો. તમારા હાતર હું શું તમારા હાતર કરું? તેમાં તમે વાઢા ફરો ન કહો ચાંદને તમારા કરાવી દીધા હોય. મારે પેલાના જોડે સારો સંબંધ હતો તેની હારી વાત કરી હતી. તમારી પૈસા માગ્યા, શું કરું? મારે કરંટ નહીં કશું શું હાલું?
હા, તમે બાપા જલસા ના કર્યા હોય તો આ આ ખાટલામાં પડવાના દાડા આવે?
આ જ- તાન
ના ના કરતા તો દોટ મારી માઈને ઉપડી જતા, આ દોટ મારી જતા રે.
ઘડી કે ઘેર તો ટોટ્યો ઠરતો નતો.
અને હવે બૂમો પાડશે, આવો શંભુ, આવો ચતુર, આવો શંભુ,
અરે આ બોલાવો
તાન
આવો ચતુર.
કઈ દુખાવો ઉપડે, ડોક્ટર બોલાવો લ્યા છોકરા, ડોક્ટર બોલાવો.
ચો દુખાવો ઉપડ્યો હોય?
આ દુખાય મને નહીં રહેવાતો. છોકરા બોલાવો લે ડોક્ટર.
હા, બોલાવા શાંતિ રાખો એટલે ફોન કર ના ચતુરિયા.
ઉભા રહો, ડોક્ટર ખત્રીને ફોન કરું. હલો, હા ડોક્ટર ખત્રી બોલો.
હલો, હા બોલો.
હા, આપડે આ બાજુ કુવા બાજુ આવજો ને યાર.
કેમ?
અરે મારા ડોહા બીમાર થઈ ગયા.
હા, તમે કોણ બોલો?
હા, હું પેલા સેધાજી નો છોકરો બોલું, પણ મારા કુવા વાળા.
શેતાજી? હા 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 હા, ઓળખ્યા ઓળખ્યા.
અરે આવજો ને યાર, તબિયત બહુ ખરાબ છે યાર. એટલે
અત્યારે તો હવે ક્લિનિકે લઈને આવો ને એમને.
અરે ક્લિનિકે નહીં આવે એવું, મારે જો અત્યારે સાધન પણ કશું નહીં એટલે.
યાર, મારા પેશન્ટ વધારે છે,
અરે આવી જજો ને તમે તાર, એક્સ્ટ્રા ચાર્જ જે લાગે લઈ લેજો, પણ આવી જાઓ.
ઇમરજન્સીમાં તો વધારે પૈસા થશે.
અરે પચાસ વધારે લઈ લેજો, પણ આવી જાઓ ને યાર, થોડું બને એટલું જલ્દી કરો ને.
હા ચલો, આવું છું.
હો, અને બધું લેતા આવજો આપડે ઇન્જેક્શન ના બાટલા ને બધું, ભૂલતા નહીં હો.
હા હા, એ તો બધું આપણા જોડે હોય જ છે. હા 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 હા.
અને બને એટલું જલ્દી કરજો. હા જો બાપા, ફોન કરી દીધો હો, ફોન કરી દીધો, આવે છે ફટાફટ.
શું કીધું ડોક્ટર સાહેબે? આવે છે?
ઓહો,
હા તો આવે તો લગીને આવે છે હો ડોક્ટર. પોણી પોણી પીવું છે કોઈ ડોહા બીજું? હા લ્યો, હા લ્યો, પોણી પોણી કરતા હતા, લ્યો.
બેટા,
મો આ તો ખોલો પણ
હા હા,
ભાઈ
ડોક્ટર એક નહીં લે છોકરા.
આવે છે ડોક્ટર, શાંતિ રાખો ને.
અને પૈસા કોના છે? ડોક્ટર આવે અહીંયા
તું આપજે ને, મારા જોડે કશું નહીં.
બધા મહેમાન એને ખબર કરવાના પૈસા તો તમે લઈ લો ઢબ ઢબ.
તો આ જોયે મને એ તો બે રૂપિયા લીધા એમાં તે બધું કઈ બતાવ્યું?
બે રૂપિયા નહીં, એ પેલા મેં કેટલી વાર જોઈ તમે આમ મોસંગા નીચે આમ કાઢ લે હો.
પણ પણ જયા મહેમાન આયા હતા, તું કહું કે બધા કા લીધા પૈસે એ તારા એ તે
ઓવા જો બાપા, તમારો છોકરો કેવું કોલ બોલું નુગરું બોલો.
અલ્યા છોકરા, આટલા પૈસા તો કે કેમ ભાગી મરો હો?
એ તારા હા એ પેલા બચાઈ રાખે ને આજે ડોક્ટર આવે એટલે.
ઓવા, બધું મારું જ કાઢ્યાનું હો, તમારે તો નહીં પડે.
જો આ તે એક વાર એક વાર તો આ તે જા જઈને ચેક કરી આવી પડ્યા હોય તો.
ના ના, બધું અમારે ભારે જાય એટલે હવે મારા ઉપર જ નાખ નાખ કરવાનું બધું.
અલ્યા બાટલો ચડાવો લ્યા, બાગશો નહીં. હું જતો.
હા હા ડોક્ટર આવે, શાંતિ રાખો તમે.
બાટલો જ્યાં ચડાવજો.
છોકરા દબાઈ દે પાર આવશે.
એ એ એ આવું ના કરે ને કઈક મિલેલ હમણાં. આ ખોખરો દબાવા જાય જો બાપા.
ના કરશો લે આવું છોકરા, મેં તમારો બગાડી લ્યા.
ના ના
ભાઈ ભાઈ આટલે હવે કઈ બીજું વિચાર.
લાગે ડોક્ટર સાહેબ એમને આવ્યો. શંભુજી ડોક્ટર આવી ગયા લાગે જો.
આટલી વારમાં આવી ગયા ડોક્ટર?
હો
અરે આવો આવો સાહેબ, આવો ડોક્ટર સાહેબ, આવો આવો આવો.
કમ્પાઉન્ડર એ લઈ લ્યો હેળો.
હા હા હેલો હેલો.
આ ડોક્ટર સાહેબ આવું લઈને આયા હો?
અરે આ બાટલો છે, તમને ખબર નહીં?
આવડો મોટો બાટલો હોય
હા, મારે તો આવડે જ બાટલા હોય.
અરે આવો આવો ડોક્ટર સાહેબ આવો આવો. યાર ચમ કે તમે ચપો ચપો કહો, તમને ખબર ડોબાના મોણા બી ભેગા ડોક્ટર છે.
હા
એવું હે?
મેલો કમ્પાઉન્ડર.
તમે બતા અંજી સાહેબ એટલે બહુ થઈ ગયું.
અહીં મેલો.
હા મેલો.
હા સારું થઈ જાય એટલે બહુ આપણું મૂળનું.
અરે બાપા, એ ડોહા, આ ડોક્ટર આ ઉભા થો.
હમ
ના ના, હોઈ રહ્યા છે હોઈ રહ્યા છે તો હું તપાસી લઉં.
હા
બેહો બેહો સાહેબ બેહો.
દાદા શું થાય છે તમને?
હમ સાહેબ દુખાય પેટમાં મને.
શું દુખાય છે?
હા, છાતીના ભાગમાં.
અહીં દુખાય છે? અહીં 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 દુખાય છે?
હા, એટલે આ બધે દબાઈ દબાઈ ના કર્યો.
બરાબર ચેક કરી લઉં હો. લાવ કમ્પાઉન્ડર, બેહો. હમ
આ ડોક્ટર સાહેબ સારું તો થઈ જશે ને?
અરે હમણાં અડધા કલાકમાં બેઠા થઈ જશે.
હા, સારી દવા કરજો હો, ઘોડા જેવા થઈ જાય એવા.
હા, આપણા જોડે તો હારી જ દવા હોય. આખા ગામમાં એક જ ડોક્ટર છું હું.
એવું છે?
હા, આખા ગામમાં પૂછી લેજો તમ તાર આપણા વિશે.
એવું?
હા,
અને રસ્તો મળવામાં કોઈ તકલીફ તો નથી થઈ ને?
આ કરો છો. આ કરો ફરી વાર. બીડીઓ બીડીઓ પીવો છો?
પીસ પડે બેટા, પીસ.
હા, મરી જશો મરી, બંધ કરી દેજો.
અરે આ ડોક્ટર, ડોક્ટર સાહેબ બીડી વગર તો એક દાડો નહીં કાઢતા.
હમ
કઈ કઈ થાય પણ હરમ જો પેલું એ કરો તો.
આ ભાઈ કે મને એ દુખાય, ડોક્ટર બોલો, પછી એમ કે સેવા નહીં કરતા તમે.
બીડીઓ બંધ કરી દો, બીડીઓ ના કારણે જ તમને દુખાય છે. ઉભા રહેજો હો, ચેક કરી લઉં.
ડોક્ટર સાહેબ
આ નવું લાયા, હું લાયા પાછું ડોક્ટર સાહેબ?
અરે આ નવા જમાના પ્રમાણે બદલતું રહેવું પડે એવું છે, બધું તમને ના ખબર પડે.
તો જબરું, તમે જબરું
અત્યારે તો
હા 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 હા.
ડોક્ટર સાહેબ હરખું ચેક કરજો હો.
હા હા, ના કેવું પડે.
તાર
અને હું નવું લાયા પાહુ.
આ બધું નવા જમાના પ્રમાણે. તમે બોલશો ને યાર.
અરે ચેક કરવા દો ને.
તમે ચેક કરે થોડું પેલું એવું ઊંધું આવે એવું હોય તો જબરું નવું ડોક્ટર લાવો હો.
ત્રણસો.
કશું નહીં. શું થયું છે ખબર હે ચતુરજી?
ના.
આ બીડીઓ પી પીને ફેફસું કોવાઈ ગયું છે.
અરે કઈ કઈ ધાક્યા પણ હળમ જો કઈ મોન હતો.
કોવન લાગ્યું છે, એક બાજુ ફેફસું જતું રહ્યું છે.
એટલે તે હવે જીવશે કે નહીં જીવે?
આમાં એ તો ભગવાનના હાથમાં છે, પણ અત્યારે હું એમને થોડું હલન ચલન થાય એવી દવા કરું.
હા ડોક્ટર સાહેબ, બીડીઓ વગર તો એક દાડો નહીં રહેતા.
એ તો હવે એમને જોવાનું ને, હું બાટલો ચડાવી દઉં છું અત્યારે તો, બરોબર?
હા ચડાવી દો તમે, તમ તાર જે થતું એ કરી નાખો, આરામ લાયક.
એ તમે શું જે થતું એ કરી નાખો કરી નાખો કરો, પૈસા તો એટલા બધા.
એ તો આપીએ અહીં, તમારા જોડે પડ્યા તો છે.
બાટલો ચડાવી દઉં.
એટલે અમારું ભારી જાય તો અમારા જોડે પડે પડે
હા ચડાવી દો.
હા
કરો.
ડોક્ટર સાહેબ, આમાં કેટલી વાર લાગશે?
બોલો ને. ઓમાં જો ગભેથી ચડાય ને બાટલો તો સાત કલાક તો લાગશે.
હા હા, લે ડોક્ટર સાહેબ, કોઈ બીજો ઉપાય કાઢો ને, આમાં તો બહુ વાર લાગશે એવું છે.
બીજો ઉપાય છે, એમાં બે જ કલાક લાગશે.
શું છે બીજો ઉપાય?
એ મોઢામાંથી ડાયરેક્ટ આપી દઉં,
હા તાર મોઢે તમે બાટલો ચડાવી દો તાર.
મોઢેથી ચડાવી દઉં, બરોબર? બે કલાકમાં પૂરું અને હોળા જેવા થઈ જાય શેઠાજી.
હા હા વાંધો નહીં. એવું છે? હા તો આપી દો, મોઢે ચડાવી દો.
હા
દે જોઈને હો, જોજો હરખું.
કોઈ મોય લગાવવાનું લગાવી દેજો, બહાર ના કાઢો એવું.
ના ના કશું જ નહીં, હમણાં રવા જ દ્યો, બરોબર? બે કલાક સુધી હું આવશું અને ક્લિનિકે જઈને તરત પાછો જ આવશું બે કલાકમાં.
બે હારું જતા તાર.
હા કમ્પાઉન્ડર ચલો.
ડોક્ટરે તે આમ શેઠું હેતા તું એ તે
યા એ તારા કરે છે મારું ગઈ તો આમ હેડ ના મરના એક બાજુ.
ઘ ઘ કર્યા વગર. આ ડોક્ટરે કેટલે રે?
ડોક્ટર સાહેબ આવો આવો ડોક્ટર આવો. રાહ જોઈ જોઈને થાકે.
હા પતી ગયો છે હો, પતી ગયું છે.
ચેક કરજો ને ડોક્ટર સાહેબ એક વાર. ડોક્ટર સાહેબ જતા રાખશું.
અલ્યા જીવું લ્યા, એ જીવું.
અલ્યા એ
લે એ
અલ્યા એ હું શું કરવા રોવું લ્યા?
લે યાર ઊંઘ આવી ગયું.
અલ્યા નહીં જતા રહ્યા, માથામાં ખોડ આવી હતી એટલે તો આમ આમ કરતો તો, કમ્પ્લીટ થઈ ગયું છે.
ડોક્ટર સાહેબ તમે હું એવું કરો એવું? હા
ડોક્ટર સાહેબ તમે યાર
અલ્યા નહીં ભયા, દિવસ જુઓ જો તાજા માજા છે, હરખું થઈ ગયું.
બરોબર
એ તો મારા માથામાં ખોડ આવી હતી એટલે આમ આમ કર્યું. તમે ભૂડો
તમારી ખામાં ખામાં તમે બીજાને ખણી નાખાવો.
તમે
કમ્પ્લીટ થઈ ગયું ભૂડો. આપણો બાટલો ચડે એટલે કમ્પ્લીટ જ થઈ જાય, તમને નહીં ખબર?
એવું છે?
તન ઉભા થાવ જો શેઠાજી, બેઠા થાવ, બેઠા. હા બેઠા થાવ.
આ જબરો
કેવું લાગે છે?
એ હરખા બેસજો.
આ બે કલાક નો બાટલો હારો હવે.
ફેર પડ્યો, આરામ મળ્યો ને? હા કેવું છે હવે?
સારું હે ને? અમને ચા ને બિસ્કીટ આલજો.
બીજું
ભાઈ અત્યારે તો ચા ને બિસ્કીટ આલો ને, આજે ખીચડી દૂધ આલજો હો.
એ હારું હતું નહીં હો. હા હા
લાવો હેડો, અમે મારી ફી તો લાવો, ઇમરજન્સી બોલાયો હતી.
અરે ડોક્ટર સાહેબ કેટલા થયા તાન?
પંદરસો થયા.
ત્યાં આટલા બધા હોય?
અને આ ભૂડો આપણી દવા એવી નહીં સ્પેશિયલ ભૂડો.
અરે સ્પેશિયલ પણ થોડો ઓછા તો કરો યાર.
આ બાટલો એક ચડા બે કલાકમાં તો ચેવા ઘોડા જેવા થઈ ગયા, જોયું નહીં તમે? આ હું એના પૈસા લઉં છું, સમજે?
થોડા જ્યાં થોડો પણ થોડો થોડા સમજીને ઓછા લ્યો સાહેબ, આવું નહીં.
અમે આ તો શાકભાજી છે દોસા કરું તાન.
હવે આપી દો ને જે કે લાવો હેડો જલ્દી.
એટલે આ છોકરા બાગશો નહીં, એ છોકરા બાગશો નહીં, બે હજાર ઓસંગા નીચે પડે લઈ લે, પંદરસો આલ દે.
અરે બાપા તમે ગાલી મેલો હો.
એટલે હાથીને મેલ્યા તા તો
લ્યો.
હાચવીને મેલે તા હાચવીને મેલે તા કરીને.
લે હેડો તાન, હું જઉં છું દાદાજી. એના ખાજો બે ટાઈમ ધરાઈને હો, ખીચડી દૂધ ને એવું બધું ખાજો. જી બી છે ઘરમાં?
છોકરાને પૂછો
હા તો ખવડાવજો જી બી હોય તો.
હા હા એ તો
શિયાળો છે એટલે જી સારું સમજે.
એ અરે એ ડોક્ટર સાહેબ ખાજો કે ભાઈ ના કહેતા પીજો ના કહેતા પા પીવા ઉપડી જશે.
પીવો છો બા?
વાહ એવું ના કે
તમે પીતા નહીં, નકા જે ફેફસા છે ને કોવાઈ ગયેલા હમ તો ગાયબ થઈ જાય શરીરમાં. હેડો તાન, હું જઉં હો.
સાહેબ, ફ્રૂટ બ્રૂટ ખાવા હાલતા જમ.
અમે પાંચસો પાછા તો આલ્યા છે, એમાં લાઈન ખાજો ને. આ તો મારા ફી આટલી તો જોઈ, આ તો ઓછા લઉં છું યાર.
ભાઈ એ તો
છોકરા નહીં આલે મને,
તાન
પાંચસો માં આપે એમાં લાવી આપું છું. જવા દો ડોક્ટર
છોકરા નહીં આલે મને,
તમે ભૂલો આલેલા પૈસા પાછા માંગો છો.
સાહેબ ને
અરે હાલો સાહેબ.
ના ના, એ તો હાલશે છોકરા.
ના એ તો આપું જો જવા દો
આખા બે છોકરા છે ને આવડા ને મોટા.
અરે એ બાપા તમે શું આબરૂ કાઢો મૂકો ખડી કે
તાન
ડોક્ટર.
યાર.
લે હેડો કમ્પાઉન્ડર.
ડોક્ટર સાહેબ જોડે પૈસા માંગાવ કે આપણે એમને આપવાના.
આટલી ઓળખાણથી ડોક્ટર બોલાય ઘેર છે. સાહેબ સાહેબ પૂછો હવે સાહેબ સાહેબ કર્યા વગર
તમે
અરે આ
વાપર્યું જતું રે. ડોક્ટર સાહેબે શું કીધું હે?
ઓ
ચા બિસ્કુટ ને દૂધ ને ખીચડી ખવડાવવાની છે અને આપજે ટાઈમ હરખું.
તમે નહીં વાપરી, તમને નહીં ખબર?
એટલે આ છોકરા બાગશો નહીં, બિસ્કીટ ના દૂધ ચા તું આલજે અને દૂધ ના ખીચડી છોકરા તું આલજે, બાગશો નહીં બે ત્રણ.
હા એ હવે ચા બિસ્કુટ હું આપે ને દૂધ ને ખીચડી તું આપજે.
હા વાંધો નહીં.
હા યાર હું મઈ જઉં તાન.
એટલે હું છોકરા મને લાઈન આલજો હો, ભૂખ લાગી હે બહુ. એ શંભુ, એ ચતુરિયા, એટલે આ છોકરા તડકે ખાટલો લઈ આલો ને,
આ ડોહો એ તે.
મને બહુ ઠંડી લાગે હે.
હા હા ઉભા થાવ યાર, બાર ખાટલો લઈ આપું. કા ઊંઘારે ડાયરેક્ટ જ લઈ લઈએ અમે બાર.
નહીં શું ખવાય મને.
પકડ લે હે ચતુરિયા પેલી બાર. આ ડોહો નહીં જીવા દે હમુદો. જો ને ખાઈ ખાઈ પાડા જેવો થયો તે ઊંચું નહીં થતું.
હા હા એ સભુ આપણે છે વાત કહું નહીં જીવા દે યાર આપણે.
લે હેડ ને દબાઈ બે પિક્ચર પૂરું કરી નાખીએ.
એટલે બાપો આપણે મરાય
તેમ બાપુ બાપુ હે ને પિક્ચર પૂરું કરી નાખીએ.
પકડી દે ચાલે છે ને.
અલ્યા છોકરા, શું કરો અલ્યા?
અલે બાપા, આ તો હરખું ઓઢાડતો તો.
મને વળી કહું શું થાય?
આ ડોહો તો બધા હારું હું કહું માથું આ બાજુ, આ તો પેલી બાજુ તો હારું બોનું બતાવી દીધું.
ના ના, તો બચી ગયો. આપણે બે ભરાય.
ઉજા ઉજા બાપા, અમે ગોમમાં જતા આવીએ, થોડું ખાવાનું લેતા આવીએ, બજારમાં જતા આવીએ, ગોમમાં બોમમાં ઓટો મારીને આવીએ.
દૂધ ના બોલતો છોકરા, દૂધ.
હા હા, લ્યો આવો શેંગુ.
અલ્યા એ તો મારું હારું રૂપિયા, મને ઠંડી લાગી ને અવરો પડી ગયો.
હા હા, હેલો તાર આપણે ગોમમાં પેલું લેતા આવીએ દૂધ, ખીચડી ને એવું બધું. આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. માથાની જગ્યાએ મેં તો પગ દબાઈ દીધા. બોલ, નકા તો ડોહાનું પિક્ચર પૂરું કરી નાખત.
હરખું દબાવાય નહીં.
હા, હેળો હેળો, આપણે ગોમમાં જઈને આવીએ ફટાફટ.
મસ્ત શાંત હોય.
અરે આ તો તારો વારો, કાલે મુએ પરિયા ખવડાયા હતા.
મારા જોડે તો એક રૂપિયો નહીં.
તે હું કરું, મેં કાલ નતા ખવડાયા તને?
મારા જોડે પૈસો જ નહીં ને.
નહીં ખવડાવ્યું એટલે પૈસો નહીં એટલે હું કર લે તું?
એટલે હું
એટલે મુએ કાલ નતું ખવડાવ્યું, મુએ પચાસ રૂપિયાનું નતું ખવડાવ્યું કાલે.
હું તારે એટલે લે હું
અહીંયા અહીંયા સવો, અહીંયા અહીંયા સવો, અહીંયા અહીંયા સવો, અહીંયા અહીંયા બેટા.
હા
હા, મારા છોકરા આવો, બે બે બેટા. તમે ભાગો લ્યા છોકરાઓ.
આ કાલે મુએ આને પચાસ રૂપિયાનું ખવડાવ્યું ને આજે કે મારી જોડે પૈસા નહીં.
મારા જોડે પૈસા નહીં એટલે હું ખવડાવું?
હા બેટા, એક કામ કરો, શું ખાવું તમારે?
મારે પડીકું જોઈ.
હું તમને હે ને મારું એક ટોપો કરી આવો ને થોડુંક, એક દસ રૂપિયાની બીડી અને એક પોતરી લઈ આવ ને મને.
હું ના બાપા, અમે આવું કામ નહીં કરતા. પેલા ચતુ બાપા ને પેલા ધૂળી કાઢશે અમન. અહીંયા વાત કર. જો અમને પૈસા આલા આપણને દસ દસ રૂપિયા આલે ને તોય બહુ. આપણે ગલ્લે જઈશું, આમને હા અમને પોટલી આલી દઈએ ને એક બીડી આલી દઈએ પોચ વાળી હે ને ભૈયા, પૈસા લઈ લઈએ.
અને પડીકા લાવી દઈએ.
લાવ બાપા પૈસા.
બે ને બેટા, ખાનગી પડે. હા, પેલા સંભોળાના અને ચતુર્યામ કહેવાનું નહીં હો. પેલા એ દાદા થાય એટલે કોણ બોલવાનું નહીં.
પણ અમારું નામ ના આવવું જોઈએ હો.
બાપા અમન માર્યો તો નહીં ને?
લઈને આવજો ફટાફટ.
હેન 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 જલ્દી.
હા, ઠંડી લાગો બેટા, જલ્દી આવજો.
હા હા, આજે હે ને આપણું આપણું સેટિંગ થઈ ગયું છે.
પડીકા પાલટી.
આવું ને આવું ચિયો ડોક્ટર મળતો લે તો સારું હો.
લે હેર હેર તાર રાખ, પેલો ડોહો ઘેર રાળો પાડતો હે.
એ એમ થાય
તને ખબર તો હે, ચારનો ડોહો રાળો પાડે, ખાવાનું આલો, ખાવાનું આપો, એવું તો કરે. હા
આવું કરીને
લે ડોહા, એ ડોહા ઉઠ, લે ખાવાનું ખાઈ લે હેડ.
એટલે છોકરા હાડા એટલે દોઢ વાગ્યા ના જ્યાં સાડા બાર વાગ્યા તો કોઈના નહીં સમાચાર, અને મને ભૂખ બહુ લાગી છોકરા.
તે વાર તો લાગે જ ને, હેડીને જવાનું ને હેડીને આવવાનું, તે પછી વાર તો ના લાગે.
હા, લઈને લે છોકરા, દંડો લઈને મને.
હા લ્યો આ ખાવાનું પેલા ટ્રાય કરજો.
અરે દંડો બંડો પૈ કરજો, પેલા ખાવાનું ખાઈ લો લાય.
તાન લે ચતુરી, હવે કહી દઉં તને હો, હવે ખાવાનું તું આપજે.
હા, હું ચાલ લાવું વારિયા ઘરિયા વારિયા ઘરે મારા જોડે જ માગ માગ કરવાનો તો દાટે છે.
તો હું વારે ઘરે મુદા પાપ કરું?
છોકરા બાગશો નહીં, મારી વાત ખબર. તારી સગવડ હોય ને તો દૂધનો ખીચડી તું આલજે અને દૂધનો બિસ્કિટ તું આલજે, બાગશો નહીં બે ભાઈ, ખોટું ના મારા દખ.
ચતુરિયા, હવાનું ખાવાનું હું આપે ને હોદનું તું આપજે.
હા મોટું હારું, હોદનું હવાનું તમે આપજો, હોદનું હું આપે.
હા તા એક કામ કર, હું તને એક આઈડિયા આપું, બરોબર?
હા હા બોલો.
આપણે ડુહાને ને પતરા ઉપર એ રગડાઈએ, આ જીરા બાદ પડે એ રાખશે, બરોબર?
હા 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 પાકું.
તાન
મારો હારા છોકરા કોક મારો પ્લાન અલગ બનાવો. લ્યા, મારે આશ્રમમાં રહેવા જવાનું કરવું પડશે. આ બેના ભેગું મારે રહેવું નહીં, એટલે હું હવે આશ્રમમાં રહેવા જવાની સગવડ કરું. લે લાઈન છોકરા દંડો
હાલ હાલ ચતુરિયા દંડો હાલ.
લાય બેટા.
હા એ દંડો દંડો કરે.
હા,
અરે આ બાપા શું હેડે?
એ બાપા, બે બાપા તો ડોટ મારી છે.
લે બાપા, ઓ બાપા, લે બાપા, લે બાપા તું ના લે તો ના.
લે બાપા ઉભા રહ્યો.
જય માતાજી મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.